દાહોદ LCB પોલીસે ચોરી થયેલા અને ગુમ થયેલા 19 મોબાઈલ મૂળ માલિકને પરત કરાયા. આ તારીખ 11/11/2025 મંગળવારના રોજ બપોરે 1 વાગ્યાને 40 મિનિટે LCB police દ્વારા આપેલ માહિતી અનુસાર LCB police staff જ્યારે ટેકનિકલ ટીમો સાથે જિલ્લામાં ચોરી થયેલા, ગુમ થયેલા મોબાઈલોની શોધખોળમાં હતી, તે સંદર્ભે સીઈઆઈઆર પોર્ટલના આધારે માહિતી એકત્ર કરી અને ટેકનિકલ વર્કઆઉટની કામગીરી કાર્યરત કરી રહ્યા હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર SM Gamiti એલસીબીની સૂચના મુજબ એલસીબીની ટેકનિકલ ટીમોએ સીઈઆઈઆર પોર્ટલ આધારે માહિતી મેળવી અને ટેકનિકલ સોર્સના માધ્યમથી એનાલિસિસ કરી અને જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી થયેલા, ગુમ થયેલા અને ખોવાઈ ગયેલા મોબાઈલો, જે કે ફોન નંગ 19, જેની કિંમત 5,62,995ના મોબાઈલો શોધી કાઢી અને તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત મોબાઈલ અને ફોન મૂળ માલિકને બોલાવી અને તેમના માલિકોને મોબાઈલ પરત સુરક્ષિત સુપ્રત કરવામાં આવ્યા છે.
દાહોદ જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાંથી ગુમ થયેલા કે ચોરી થયેલા વિવિધ મોબાઈલોની સીઆર પોર્ટલ અને અન્ય રીતે મળેલી ફરિયાદો કે અરજીઓના આધારે એલસીબીની ટીમ દ્વારા તપાસ કરતા એલસીબીના ટેકનિકલ માણસો તથા પીઆઈશ્રીની જહેમત અને ટેકનિકલ સર્વેલન્સ ટીમ દ્વારા લગભગ 19 જેટલા ફોન, જેની કિંમત થાય છે 5,62,975 રૂપિયા, એ તમામ મોબાઈલ રિકવર કરી સારી હાલતમાં એને પરત પોતાના જે મૂળ માલિકો હતા એમને આજે આપવામાં આવ્યા છે અને તેરા તુજકો અર્પણના કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો છે.